સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સત્તાવીસ એક બે હજાર પચીસ ને સોમવાર, પોષ વદ તેરસ તિથિ છે. આજે સોમ પ્રદોષ છે. આજે વ્રતનો પ્રારંભ કરવા માટે પ્રદોષ વ્રતનો પ્રારંભ કરવો હોય આજે થઈ શકે છે. પ્રદોષ વ્રતનો પ્રારંભ બે દિવસે થાય, બે વખત જ થાય છે. એક શનિ પ્રદોષ હોય અને એક સોમ પ્રદોષ હોય. આજના દિવસે શિવરાત્રી પણ છે, એટલે ગંગા તિથિ કહેવાય છે. અને પ્રદોષ અને ચૌદસ સાથે હોય એટલે પ્રદોષનું વ્રત અને શિવરાત્રીનું વ્રત જ્યારે સાથે હોય છે ત્યારે એને ગંગા તિથિ કીધી છે. એનું શિવપુરાણમાં બહુ જ મહત્વ છે. આ દિવસે દરેક જણાએ ભગવાન શંકરના મંદિરે જવું જોઈએ. સાંજના સમયે, સંધ્યાકાળનો જે સમય ગણાય છે એ સમયે મંદિરે જઈ ભગવાન શંકરને સાકર અથવા શેરડીના રસથી અભિષેક કરવાનો, દૂધથી અભિષેક કરવો જોઈએ. ભગવાન શંકરની પૂજા કરવી જોઈએ. આજે આમ તો આખી પૂજા જ કરવી જોઈએ અને ભગવાનનો અભિષેક કરવો જોઈએ, એનું બહુ મહત્વ છે. પણ તેમ છતાં એ ન થાય તો ફક્ત દર્શન કરવા જાઓ, ફૂલ બીલીપત્ર ચડાવો તો પણ ભગવાન શંકર પ્રસન્ન થશે. અને ઉપવાસ કરો છો તો સૌથી વધારે શ્રેષ્ઠ ગણાશે. પ્રદોષ વ્રત કરવાથી જે ગયા જન્મનું પણ કોઈ છીનવી ગયું હોય ને તો પણ તમને પ્રાપ્ત થઈ શકે, એટલું એનું મહત્વ છે. તો પ્રદોષ વ્રત ભગવાન વિષ્ણુએ પણ કર્યું છે, દેવતાઓએ પણ કર્યું છે, ઋષિઓએ પણ કર્યું છે. તો અવશ્ય તમે પણ કરજો, એનું ઘણું શુભ ફળ મળશે. આજે શિવ ચતુર્દશી વ્રત પણ આજથી શરૂ થતું હોય છે, એટલે ઘણો સરસ દિવસ છે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે, આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે રાત્રે આઠ ને છત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. રાત્રે આઠ ને છત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર આજે સવારે નવ ને ત્રણ મિનિટે પૂર્ણ થઈ જાય છે. મૂળ નક્ષત્રમાં બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. ખાસ કરીને મૂળ નક્ષત્રમાં જ્યારે તમારો બાળક જન્મે છે ત્યારે એના પિતાએ એનું મુખ ન જોવું જોઈએ. અત્યારે આધુનિક જમાનામાં બધા વોટ્સઅપ પર એમ ફોટા જોવે છે, યોગ્ય નથી, તમારા માટે નુકસાન કરતા નીવડે છે. બાળકનું મુખ ત્યારે જ જોઈ શકો છો જ્યારે એ અગિયાર દિવસ પૂર્ણ કરે. એટલે અગિયારમા દિવસે ઘીની વાડકી, કાંસાની વાડકીમાં ઘી લાવવું, એમાં મોઢું એના પિતાએ જોવું અને પછી પ્રત્યક્ષ મોઢું જોઈ શકાય છે. તો બંને જણા સુખી થતા હોય છે. આજે સવારે નવ ને ત્રણ મિનિટ સુધીમાં જે બાળકોનો જન્મ થાય એના પિતાએ મુખ ન જોવું. પરંતુ આજે સવારે નવ ને ત્રણ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ આષાઢ નક્ષત્ર ગણાશે, એ શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે હર્ષણ, હર્ષણ યોગ. આજે સવારે ત્રણ ને ચોત્રીસ મિનિટથી શરૂ થઈ આવતીકાલે સવારે એક ને અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે સવારે આઠ ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે.
આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિનો અક્ષર આવશે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ ધન રાશિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે કે અઠ્ઠાવીસ તારીખે અઠ્ઠાવીસ તારીખે બપોરે બે ને ત્રેપન મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનો બહુ જ મહિમા છે મિત્રો. એમાં જ્યારે પણ તમારા બાળકનો જન્મ હોય તો તેની ચોક્કસ પ્રમાણે જો પૂજા વિધિ થઈ જાય છે તો એ લોકોનું જીવન સરળ થઈ જતું હોય છે. માટે આ ચોક્કસ કરી લેવું. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. આજના દિવસે સવારમાં ઉઠીને સૌથી પહેલા આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સરસ જશે. આજે મારા ઘરના મિત્રો, પરિવારજનો યા મારા સબસ્ક્રાઇબ મિત્રો, કોઈ પણ વ્યક્તિ આજે ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, યા આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈની પૂજા હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આજના દિવસે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો દરેક કાર્યની અંદર તમને ભગવાન શંકર સફળતા અપાવે, તમારી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને જજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે અને કોઈ વિઘ્ન પણ નહીં આવે. આજના દિવસે આમ તો સોમવાર છે, સોમવારે ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરીને નીકળવું જોઈએ. માતાને વંદન કરીને નીકળવાથી કાર્યમાં સારી સફળતા મળે છે. ઘરમાં પૂજાના સ્થાનમાં પગે લાગવું જોઈએ. પૂજાના સ્થાનમાં ભગવાનને પ્રાર્થના કરવાની કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો, પછી તમારા કામમાં કોઈ વિઘ્ન નહીં આવે છે. આજના દિવસે પક્ષીને દાણા ખવડાવવાથી દરિદ્રતા દૂર થાય છે, એટલે એ પણ ખાસ કરવાનું મહત્વ છે. આજે આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેમાં પણ એક શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આપણે સમય જોઈ લઈએ. આજે સોમવાર છે. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. ત્યાર પછી સવારે નવ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. ત્યાર પછી બપોરે એક ત્રીસ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે સાડા દસ થી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. એમ તો આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો એ નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો ઉત્તમ છે, ખરીદી કરવી પણ ઉત્તમ, વેચાણ કરવું પણ ઉત્તમ. આજના દિવસે જે લોકોની કુંડલીમાં બે લગ્નના યોગ હોય એ લોકો જો આજે લગ્ન કરે તો એમ કહેવાય છે કે સારસ બિલાડીની જેમ એકબીજા સાથે વફાદારી નિભાવે છે, એકબીજા સાથે ખૂબ પ્રેમ ભાવથી રહે છે. તો આજનો દિવસ.
અને મનની બધી આશાઓ પણ પૂર્ણ થાય છે, બધી આશા પરિપૂર્ણ થાય છે. આજના દિવસે મંગલસૂત્રની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે જે કાર્ય તમે કરો છો એ કાર્યનું સુખ લાંબો સમય સુધી ભોગવી શકાય છે એવો આજનો દિવસ છે. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે એમાં આજે ખાસ કરીને આધ્યાત્મિકતા વધારવા માટે નવા વસ્ત્ર પહેરવાનું પણ બહુ મહત્વ. નવા વસ્ત્ર ધારણ કરશો તો તમારામાં આધ્યાત્મિકતા આવશે. આધ્યાત્મિકતા જ્યારે જે વ્યક્તિની અંદર આવે છે તો એના જીવનમાં એ પાપ કર્મ ઓછા કરે છે અને એ લોકોને પુણ્યની પણ પ્રાપ્તિ થતી હોય છે. તો દરેક જણાના વસ્ત્ર ધારણ કરવા જોઈએ. એ કપડાં બગડી જાય છે, ખરાબ થઈ જાય છે, કાઢી નાખવા પડતા હોય છે, પણ આધ્યાત્મિકતા મેળવવી બહુ અઘરી છે, એમને મળી જતી નથી. નવા વસ્ત્ર ધારણ કરવાથી જો મળતી હોય તો ચોક્કસ લઈ લેવી જોઈએ. આજના દિવસે આવું બધું જે ફળ છે આજ સવારે નવ ને ત્રણ મિનિટ સુધીમાં તમને મળે, પરંતુ આજ સવારે નવ ને ત્રણ મિનિટથી લઈ આવતીકાલે સવારે આઠ ને ઓગણસાઠ મિનિટ સુધીમાં તમે જે કામ કરશો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો તો એ કાર્યમાં તમારી પર ખૂબ જવાબદારી વધી જશે. નવો ધંધો ચાલુ કરશો તો એ બધી જવાબદારી તમારી પર આવી જાય. ધન પ્રાપ્તિ થઈ શકે છે, સારું સુખ મળી શકે છે, પરંતુ જવાબદારી પણ અતિશય આવે. આજના દિવસે આઝાદી માટેનો જાણીતો દિવસ છે, નક્ષત્ર ગણાય છે. તો આઝાદી મેળવવા માટે થઈને, એટલે કે જેને કોઈને કંઈક બંધન હોય, કોઈ રોગથી બહુ પીડાતા હોય, કોઈને કોઈ મૂંઝવણથી પીડાતા હોય, કોઈને જેલમાં બંધન થઈ ગયું હોય, કોઈને સીમા બંધન થઈ ગયું હોય, કોઈને દેશ નિકાલ થયો હોય, કોઈને બહારની વસ્તુની અસર જે મેલી વિદ્યાઓ છે વગેરેની અસર થઈ ગઈ હોય, એમાંથી નીકળવા માટે જો આજે પ્રયત્ન કરવામાં આવે તો સફળતા મળવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે. આજના દિવસે ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ. આજના દિવસે ખાસ કરીને એક વાત જાણવા જેવી છે કે આજના દિવસે જે દીકરીના લગ્ન થઈ ગયા હોય અને લગ્ન થયા પછી પિયર આવી હોય, પિયર આવ્યા પછી આજે જો પહેલી વખત પોતાના સાસરે જાય તો આખી જીવન એની તબિયત બગડતી જ રહેશે. માટે આજે કોઈ પણ દીકરીએ પોતાના સાસરે ના જવું જોઈએ. આજે સવારે નવ ને ત્રણ મિનિટ પછી જવા માટે યોગ્ય સમય નથી. આવતીકાલ સુધી સવારે આઠ ને ઓગણસાઠ મિનિટ સુધી કોઈ પણ દીકરીએ લગ્ન પછી પહેલી વખત આજે સાસરે ન જવું જોઈએ, પિયર આવી હોય તો. પશુ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો માંદગીની સમસ્યા આવશે. એમાં ખાસ કરીને તમારા ઘરમાં જે સ્ત્રી વર્ગ છે એની બહુ માંદગી આવી શકે. નવા વસ્ત્ર ધારણ ન કરશો. પરંતુ આજે જે ભાઈઓના લગ્ન ન થતા હોય એ લોકો જે આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો ગુણવાન છોકરી પ્રાપ્ત થઈ શકે છે, સારા સંસ્કારવાળી છોકરી સાથે લગ્ન થઈ શકે છે, એવો પણ દિવસ છે. આજે આવું બધું જે ફળ છે સવારે નવ ને ત્રણ મિનિટથી લઈ સવારે આઠ ને ઓગણસાઠ મિનિટ સુધીમાં. આજે જોઈ લઈએ, આજે લગ્નના કોઈ મુહૂર્ત આપ્યા છે કે નહીં. આજે લગ્ન માટે કોઈ મુહૂર્ત નથી, વાસ્તુ માટે પણ આજે કોઈ મુહૂર્ત નથી અને ખાતમુહૂર્ત માટે પણ કોઈ મુહૂર્ત નથી આપ્યું. આજે કરશું આજનો સંકલ્પ. પરંતુ મિત્રો, તે પહેલા એક વાત કહી દઉં, આપણે મહાશિવરાત્રીના દિવસે યજ્ઞ રાખ્યો છે. દરેક જણા યજ્ઞમાં બેસી શકે છે, યજ્ઞનો લાભ લઈ શકે છે, કોઈ ચાર્જ નથી. તમારી ઈચ્છાથી જે મૂકવું હોય તે મૂકો. મહાશિવરાત્રીના દિવસે ભગવાન શંકરની પૂજા કરી દિવ્ય ફળ પ્રાપ્ત કરી શકો છો. તો અવશ્ય પધારજો. બધાને હું હાર્દિક આમંત્રણ આપું છું. મહાશિવરાત્રી નું હાર્દિક હાર્દિક આમંત્રણ છે. દરેક જણા યજ્ઞમાં આવી શકે છે. આજે શિવરાત્રી છે એટલા માટે કહી રહ્યો છું. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભ કૃષ્ણ પક્ષે ત્રયોદશીયામ અંતર્ગત ચતુર્દશીયાયામ સોમવાસરવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.